શાળાએ કર્મચારીએ કાર હંકારી અકસ્માત સર્જાયો ગત રાત્રે કાર ચાલકે નશો કરીને બુલેટ ચાલકને ટક્કર મારતા ગંભીર ઈજા પહોંચી પોલીસે કાર ચાલકની ધરપકડ કરી પ્રતિક કુમાર ગુલાબરાવ બોરસે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો કર્મચારી નશો કરીને કાર ચલાવી અને અકસ્માત કર્યો પોલીસે વિદેશી દારૂની બોટલ અને કાર કબજે કરી બુલેટ ચાલક આદર્શ સિંઘને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે ડીસીપી એન્ડુ મેકવાના જણાવ્યા અનુસાર પોલીસે મેડિકલ ચેકઅપ સહિત વધુ કાર્યવાહી હાથ ધરી છે

ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે જે ભોગ બનનાર છે જે ઈજા પામનાર છે તેઓને દવાખાને મોકલી આપવામાં આવેલ તેમની સારવાર ચાલુ છે અને જે આરોપી છે આરોપીને કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે આરોપીને અટક કરવામાં આવેલ છે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આરોપી

એ તમામ બાબતો ની કાર્યવાહી કરવામાં આવી રહી છે એને પણ કબજે કરી અકસ્માત નો ગુનો નશો કરીને વાહન ચલાવવું તેમજ નશાકારક પદાર્થ પોઝિશનમાં રાખવું એ તમામ કલમો હેઠળ જુદા જુદા દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવી છે તમામ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે અને રિપોર્ટ આવીને ધોરણસરની કાર્યવાહી કર્યો કઈ થી લઈને આવતો હતો એ બાબતેની તપાસ ચાલુ છે